Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર જાગૃતિ જે મહેતા, ગુજરાતી વિષયના અધ્યાપક, આપ સૌને આવકારું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને અનુસ્નાતક અભ્યાસક્રમમાં ગુજરાતી વિષયમાં MGT-102 Gujarati ભાષા પરિચય અને અભ્યાસ પેપરના વિભાગ 2ના એકમ 3માં ગુજરાતી ભાષાના ઉદ્ભવ વિશે વાત કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય આર્યથી નવ્ય ભારતીય આર્ય ભાષા સુધીના વિકાસને સામાન્ય રીતે ત્રણ તબક્કામાં વહેંચવામાં આવ્યો છે. મિત્રો, આ ત્રણ તબક્કાઓ પૈકી પ્રથમ તબક્કો છે પ્રાચીન ભારતીય આર્ય, બીજો તબક્કો છે મધ્યમ ભારતીય આર્ય અને ત્રીજો તબક્કો છે અર્વાચીન ભારતીય આર્ય. મિત્રો, આજ પૂર્વેના વ્યાખ્યાનમાં ગુજરાતી ભાષાની પ્રથમ ભૂમિકા અને બીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણો, વ્યાકરણગત લક્ષણો અને શબ્દભંડોળગત લક્ષણોની વિસ્તૃત માહિતી આપે મેળવી છે. તો મિત્રો, આજે હું તમને વાત કરીશ ગુજરાતી ભાષાના વિકાસના ઉદ્ભવની ત્રીજી ભૂમિકા વિશે. તો મિત્રો, આપણે બીજી ભૂમિકા દરમિયાન રાજસ્થાની ભાષાથી ગુજરાતી ભાષા અલગ પડે, એટલે કે જુદી પડી, ત્યારબાદ ગુજરાતમાં રાજકીય પરિસ્થિતિમાં પરિવર્તનો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, મોગલ શાસન વ્યવસ્થા નબળી પડી, મરાઠી પ્રજાના આક્રમણ થયા. 15મી સદીથી યુરોપના વેપારીઓનું ભારતમાં આગમન શરૂ થયું. મિત્રો, ગુજરાતને વિશાળ દરિયાકાંઠો હોવાથી ત્યાં યુરોપીય પ્રજાનો પગ પેસેરો ઘણો વહેલો થયેલો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, તેમણે ભિન્ન ભિન્ન સ્થળોએથી પોતાની વસાહતો, કોઠીઓ સ્થાપી અને પછી તેમાંથી કેટલાકે રાજ્ય સત્તા પણ પ્રાપ્ત કરી. મિત્રો, 16મી સદીમાં સૌરાષ્ટ્ર ગુજરાતને દક્ષિણ કાંઠે દીવ દમણમાં પોર્ટુગીઝોએ પોતાની સત્તા જમાવી. તેમની સાથેના સંપર્કને ગુજરાતી ભાષામાં પોર્ટુગીઝ શબ્દો આવ્યા. મિત્રો, 1664માં સુરતમાં ફ્રેન્ચ વેપારીઓએ તેમની કોઠીઓ સ્થાપી અને મિત્રો, અંગ્રેજોએ સુરતમાં પણ કોઠીની સ્થાપના કરી અને ત્યારબાદ સમગ્ર ભારત પર પોતાની સત્તા સ્થાપી. આ શાસન સ્થપાયા બાદ તેમણે અંગ્રેજી કેળવણી શરૂ કરી, જેનો ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંશોધન પર ઊંડો પ્રભાવ આપણે જોઈ શકીએ છીએ.
મિત્રો, 17મી સદીના ઉત્તરાર્ધથી આ ભાષામાં કેટલીક એવી લાક્ષણિકતાઓ જોવા મળે છે કે જેથી કહી શકાય કે આ ભાષા એ આધુનિક રૂપ અથવા અત્યારનું પ્રવર્તમાન રૂપ ધારણ કર્યું છે. મિત્રો, અમદાવાદના કવિ અખો અને વડોદરાના કવિ પ્રેમાનંદની ભાષામાં આ લાક્ષણિકતાઓ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ગુજરાતી ભાષાની ત્રીજી ભૂમિકાના મુખ્ય ધ્વનિગત લક્ષણો ક્યાં ક્યાં છે તેના વિશે આપણે વાત કરું તો તેમાં પહેલું લક્ષણ છે મિત્રો, આ ભૂમિકાનું સૌથી ધ્યાન ખેંચતું લક્ષણ કેટલાક સંજોગોમાં મધ્યવર્તી અ અને મોટા ભાગના શબ્દોમાં અંતે આવતા અસ્વરનો લોપ થાય છે. મિત્રો, જેના ઉદાહરણો મેં અહીંયા આપ્યા છે એ ઉદાહરણો આપણે તપાસીએ તો ઉદાહરણ છે રમત. ઉદાહરણ છે રમત. લક્ષણ કયું છે? તો કે કેટલાક સંજોગોમાં મધ્યવર્તી અ અને મોટા ભાગના શબ્દોના અંતે આવતા અસ્વરનો લોપ થાય છે. તો અહીંયા રમત, ત અ, અસ્વર જે છે એનું રમત, અનો લોપ આપણે જોઈ શકીએ છીએ. એવી જ રીતે બીજું ઉદાહરણ છે રામ. રામ, મ અ, એ અંતે જે સ્વર આવે છે એ સ્વર અનો લોપ એટલે આપણે રામ એવું બોલીએ છીએ. એવી જ રીતે અમદાવાદ, અમદાવાદ, કરવત, કરવત. મિત્રો, ત્રીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણોમાં આપણે બીજા લક્ષણની વાત કરીએ તો કે મધ્યકાલીન ગુજરાતી સુધી માત્ર દંત્ય સંઘર્ષી ધ્વનિ સ જ વપરાશમાં હતો. આધુનિક ગુજરાતીમાં તાલવ્ય સંઘર્ષી વ્યંજન શ સ્વતંત્ર રીતે પ્રયોજાતો થયો છે. દંત્ય સંઘર્ષી ધ્વનિ સની સ્થાને ઈ, એ અને ય જેવા તાલવ્ય ધ્વનિ ઉચ્ચારાતા હોય તે સંજોગોમાં સ ધ્વનિનું તાલવ્ય સંઘર્ષી ધ્વનિ શમાં પરિવર્તન થાય છે. મિત્રો, જેના ઉદાહરણ આપણે અહીંયા જોઈએ તો જોઈ સી, જેના પરથી જોશી એવો શબ્દ બને છે. બીજું ઉદાહરણ છે શિયાળઉ અને એમાંથી શિયાળો શબ્દ આપણને મળે છે. એવી રીતે ત્રીજું ઉદાહરણ છે શેઠ, જેનું શેઠ એવું થાય છે.
મિત્રો, ત્રીજું લક્ષણ આપણે જોઈએ તો આ સમયમાં હ ધ્વનિના વિવિધ પરિવર્તનો જોવા મળે છે. ક્યારેક તે આગળના સ્વર સાથે ભળીને મર્મર સ્વરનું નિર્માણ કરે છે, તો ક્યારેક આગળના સ્વર સ્પર્શ વ્યંજન સાથે ભળીને મહાપ્રાણ વ્યંજન તરીકે પરિવર્તન પામે છે. તો મિત્રો, ક્યાંક હ ધ્વનિનો પ્રક્ષેપ પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, મર્મર સ્વરના ઉદાહરણ આપણે જોઈએ તો મેં અહીંયા ઉદાહરણો મૂક્યા છે, એ આપણે તપાસીએ તો ઉષ્ણ, ઉષ્ણ શબ્દમાંથી ઊન્હું અને એના પરથી ગુજરાતીમાં ઊનું શબ્દ મળે છે. એ સિવાય બીજું એક ઉદાહરણ મેં મિત્રો અહીંયા રજૂ કર્યું છે, બધિરહ, તેના પરથી બહિરઉ અને તેના પરથી બહેરો એવો શબ્દ ગુજરાતીમાં મળે છે. મિત્રો, હનું પુનઃસરણ થતાં તેમાંથી કેવા શબ્દો મળે છે તેના ઉદાહરણો જોઈએ તો મેં અહીંયા ઉદાહરણ મૂક્યું છે બુભુક્ષા, તેના પરથી બહુખા અને એના પરથી ભૂખ શબ્દ, એટલે કે બ વત્તા હ બરાબર ભ મળીને એ ભૂખ શબ્દ ગુજરાતી ભાષામાં આપણને મળ્યો છે. મિત્રો, આ સિવાય અન્ય એક ઉદાહરણ પણ મેં અહીંયા મૂક્યું છે, ગંભીરહ, તેના પરથી ગહિર ઉ અને એના પરથી ઘેરું, એટલે કે ગ વત્તા હ બરાબર ગ બને છે. મિત્રો, હનો આગમ પ્રક્ષેપ થયો હોય તેનું ઉદાહરણ આપણે જોઈએ તો મેં અહીંયા ઉદાહરણ મૂક્યું છે અદ્ય અપી, એના પરથી અજ્ય ઈ અને એના પરથી અજી અને ગુજરાતીમાં હજી શબ્દ આપણને મળ્યો છે. આ સિવાય મિત્રો, અન્ય એક ઉદાહરણ મેં અહીંયા રજૂ કર્યું છે ઓષ્ઠ્ય, એના પરથી ઓઠ અને એના પરથી ગુજરાતીમાં હોઠ શબ્દ આપણને મળે છે. આવા અનેક ઉદાહરણો ગુજરાતી ભાષા શબ્દ ભંડોળમાં તમે જોઈ શકો છો. અને મિત્રો, ગુજરાતી ભાષાની ત્રીજી ભૂમિકાના વ્યાકરણગત લક્ષણો વિશે હું તમને વાત કરું તો તેમાં પહેલું લક્ષણ છે, અન્ય રીતે ગુજરાતી ભાષામાં બહુવચનનો પ્રત્યય ઓ આવે છે, પરંતુ ઓકારાંત અને ઉકારાંત શબ્દના બહુવચનનો પ્રત્યય આ અને આ છે. મિત્રો, તેના ઉદાહરણ આપણે જોઈએ તો મેં અહીંયા ઉદાહરણ મૂક્યા છે, છોકરો, તેનું બહુવચન છોકરા, ઘેટું, તેનું બહુવચન ઘેટા. એટલે કે મિત્રો, 17મી સદીના ઉત્તરાર્ધ પછી ઓ પ્રત્યયનો પ્રસાર વધતા ઓકારાંત અને ઉકારાંતના બહુવચનના આ અને આ પ્રત્યય જળવાયેલા રહીને તેની સાથે વિકલ્પ વધારાનો ઓ પ્રત્યય પ્રયોજાવાનો શરૂ થાય છે. મિત્રો, એટલે કે છોકરો શબ્દના બહુવચનનું રૂપ છોકરા પણ પ્રયોજી શકાય અને છોકરાઓ પણ આપણે પ્રયોજી શકીએ. આ પ્રક્રિયા ગુજરાતીના બહુવચનના પ્રત્યય ઉપરાંત અંગ્રેજી બહુવચનના પ્રત્યય સાથે કે વિકલ્પે વધારાના ઓ પ્રત્યય સાથે પ્રયોજાવા લાગે છે.
મિત્રો, તેના થોડા ઉદાહરણો મેં અહીંયા મૂક્યા છે, તો આપણે જોઈએ કે વધારાના પ્રત્યય સાથે કેવા શબ્દો બને છે. તો કે ચોપડો, એનું બહુવચન થાય છે ચોપડા અને ચોપડાઓ પણ આપણે કહી શકીએ છીએ. એવી જ રીતે બહુવચનના પ્રત્યય સાથે કેવા ઉદાહરણો બને છે અંગ્રેજી શબ્દના, તો કે એના ઉદાહરણ મેં અહીંયા મૂક્યા છે. તો કે મિત્રો, ટીચર્સ અંગ્રેજી શબ્દ છે, તેનું બહુવચન લગાવતા ટીચર્સો. એવી જ રીતે ક્લાસીસ, એમાં બહુવચન લગાવતા ક્લાસીસો. તો વળી બહુવચનના પ્રત્યય વગરના ઉદાહરણો આપણે તપાસીએ અંગ્રેજી ભાષામાં, તો કે ફ્રેન્ડ્સ, એનું ગુજરાતીનું બહુવચન લાગે તો શું કહે છે? ફ્રેન્ડો. એવી રીતે પાર્ટી તો પાર્ટીઓ. આવા અનેક ઉદાહરણો તમે આપણા ગુજરાતી શબ્દ ભંડોળમાં જોઈ શકો છો. મિત્રો, હવે બીજા લક્ષણની વાત કરું તો કે આ ભૂમિકા દરમિયાન ઔપચારિક ભાષા પ્રયોગ દરમિયાન કર્મણી પ્રયોગો નવા રૂપમાં જોવા મળે છે. એટલે કે ધાતુનું વિદ્યાર્થક કૃદંતનું રૂપ વત્તા માં વત્તા આવ, એટલે કે રચના ધરાવતા કર્મણી પ્રયોગ પ્રયોજાવા લાગે છે. મિત્રો, તેનું ઉદાહરણ મેં અહીંયા રજૂ કર્યું છે. આપ જોઈ શકો છો કે લખવામાં આવશે, કહેવામાં આવ્યું, બોલવામાં આવ્યું હતું. હવે હું વાત કરીશ ગુજરાતી ભાષાની ત્રીજી ભૂમિકાના શબ્દભંડોળગત લક્ષણ વિશે. તો કે મિત્રો, આ ભૂમિકા દરમિયાન વિવિધ કારણોસર ગુજરાતી ભાષા સમાજ વિવિધ પરદેશી તથા પરપ્રાંતીય ભાષા સમાજ તથા સંસ્કૃતિના સંપર્કમાં આવ્યો. મિત્રો, તેથી આ ભૂમિકા દરમિયાન ગુજરાતી ભાષામાં વિવિધ વિદેશી તથા પરપ્રાંતીય ભાષાના શબ્દોનું ભરણું થયેલું આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, જેના ઉદાહરણ આપણે જોઈએ તો વ્યાપાર અર્થે આવેલી પોર્ટુગીઝ, ફ્રેન્ચ આદિ પ્રજાની ભાષાના શબ્દો ગુજરાતી શબ્દભંડોળમાં પ્રવેશ્યા છે. મિત્રો, અંગ્રેજી શાસનને કારણે પણ અંગ્રેજી શબ્દોનું ભરણું ગુજરાતી ભાષા શબ્દભંડોળમાં આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, જેના આપણે થોડા ઉદાહરણ જોઈએ તો શિક્ષણ ગુજરાતી ભાષાનો શબ્દ છે, તેના માટે અંગ્રેજીમાંથી education, school, college, degree, graduate, library, laboratory, classroom, duster, blackboard, bench, chart, pen, pencil, notebook આ શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા આપણને જોવા મળે છે.
મિત્રો, બીજું છે ધંધાદારી નામ. તેના માટે અંગ્રેજી ભાષાના કયા કયા શબ્દો ગુજરાતી ભાષા શબ્દ ભંડોળમાં પ્રવેશ્યા છે તેની મેં અહીંયા એક યાદી આપને આપી છે. તો એના વિશે આપણે વાત કરીએ તો કે ધંધાદારી શબ્દો માટે teacher, professor, principal, doctor, nurse, collector, driver, conductor, plumber, electrician, typist, operator, translator, mechanic આ બધા શબ્દો ધંધાદારી નામ માટે અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી ભાષામાં ઉતરી આવેલા આપણને મળે છે. ન્યાયાલય ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ભાષામાંથી કયા કયા શબ્દો આપણી ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે તેના માટે મેં અહીંયા ઉદાહરણો રજૂ કર્યા છે, તે આપણે જોઈએ તો court, advocate, lawyer, appeal, જજ, જજમેન્ટ, એફિડેવિટ આ બધા શબ્દો અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે. તો મિત્રો, બાંધકામ માટે અંગ્રેજી ભાષામાંથી કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં આવ્યા છે તેના ઉદાહરણો મેં અહીંયા મૂક્યા છે, એ આપણે તપાસીએ. ઉદાહરણ છે building, hospital, flat, bungalow, shopping mall આ બધા શબ્દો અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયેલા આપણને મળે છે. મિત્રો, આરોગ્ય અને રોગ માટે અંગ્રેજી ભાષામાંથી કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં આવ્યા છે તેના ઉદાહરણો જોઈએ તો diabetes, blood pressure, TB, cancer, needle, syringe, injection, glucose, vitamin વગેરે શબ્દો આપણને અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી શબ્દ ભંડોળમાં મળે છે. આનંદ મનોરંજન માટે અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી ભાષામાં કયા કયા શબ્દો આવ્યા છે તેની યાદી મેં અહીંયા મૂકી છે, જે આપણે જોઈએ તો કે TV, theatre, radio, video, picture, serial, games, iPod વગેરે શબ્દો આપણને મળે છે. તો વળી મિત્રો, વ્યવહાર માટે અંગ્રેજી ભાષામાંથી કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે તો કે train, telephone, mobile, oven, gas, switch, plug આ બધા શબ્દો અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા આપણને મળે છે. મિત્રો, આ સિવાય વાહન ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ભાષામાંથી કયા શબ્દો આપણને મળે છે તે મેં અહીંયા ઉદાહરણ તરીકે મૂક્યા છે. તો કે cycle, scooter, car, bike, truck, bus, tractor, plane, helicopter. તો વળી મિત્રો, પોશાક માટે કયા કયા શબ્દો અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી શબ્દ ભંડોળમાં આવ્યા છે તો કે pant, shirt, tie, skirt, Cap, suit, coat, T shirt, jacket વગેરે આ બધા શબ્દો મૂળ અંગ્રેજી ભાષાના છે, જે અંગ્રેજી પ્રજા, અંગ્રેજ શાસનને કારણે આપણી આ ગુજરાતી ભાષામાં વ્યવહાર થવાને કારણે ગુજરાતી ભાષામાં આ શબ્દો સ્વીકારાયેલા આપણને જોવા મળે છે. મિત્રો, આ ઉપરાંત રાજ્ય વ્યવસ્થા, શસ્ત્ર, કચેરી, બાગ, ફળ, ફૂલ, ઝવેરાત, ખાણીપીણી, પત્ર વ્યવહાર, રંગ, વેપાર, વાણિજ્ય, રાસરચીલું, ભૌગોલિક વિષય, સમય ઋતુ વગેરે સંજ્ઞાસૂચક અને કેટલાક ક્રિયાપદો પણ અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી ભાષામાં ઉમેરાયેલા જોઈ શકીએ છીએ. મિત્રો, ગુજરાતી ભાષકોમાં અંગ્રેજી ભાષાનું માનદ સ્થાન હોવાને કારણે ગુજરાતી શબ્દ ભંડોળમાં આ અંગ્રેજી શબ્દોની સંખ્યા 10,000 ઉપર પહોંચી ગઈ છે. અને મિત્રો, આ ભરણું હાલ પણ ચાલુ જ છે, જે આપણે અનુભવી શકીએ છીએ. મિત્રો, પોર્ટુગીઝ પ્રજાના સાથેના સંપર્ક અને તેના શાસનને કારણે પોર્ટુગીઝ ભાષાના જે શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયા છે તેના ઉદાહરણો જોઈએ તો તમાકુ એટલે કે તબુકો, આફૂસ, આલ્ફાન્ઝો, ઇસ્ત્રી, ઇસ્તરી, મોસંબી, મોઝામ્બિક. મિત્રો, આ ઉપરાંત બટાકા, પિસ્તોલ, કપ્તાન, પાદરી, કારતૂસ, ચાવી, બાલતી આ વગેરે પોર્ટુગીઝ ભાષાના શબ્દો ગુજરાતી શબ્દભંડોળમાં ઉમેરેલા આપણને મળે છે. મિત્રો, રેસ્ટોરા જેવા ફ્રેન્ચ વેપારીઓએ કોઠી નાખી તે વખતે અથવા તો અંગ્રેજી ભાષા દ્વારા ગુજરાતી ભાષામાં પ્રયોજાતો શબ્દ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આ થઈ વાત વિદેશી ભાષાઓના જે શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયા છે તેની. તો મિત્રો, અહીંયા વાત કરી તો હવે આપણે વાત કરીએ કે ભારતીય અન્ય ભાષાના કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે. તો કે મરાઠી ભાષાના શબ્દો જે છે તેમાંથી કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે, તો તેના વિશે વાત આપણે કરીએ તો શિવાજીએ સુરત લૂંટ્યું ત્યારબાદ ગુજરાત પર મરાઠી આક્રમણો થતા રહ્યા અને મિત્રો, કેટલાક મરાઠી સૈનિકો અને મરાઠી પરિવારો ગુજરાતમાં આવીને વસ્યા. ત્યારબાદ મિત્રો, ગુજરાતના કેટલાક પ્રદેશ પર મરાઠી શાસન પણ સ્થપાયું. તો આ રીતે મરાઠી પ્રજાના સંપર્કને કારણે ગુજરાતી ભાષાના શબ્દભંડોળમાં મરાઠી શબ્દો ઉમેરાયેલા આપણે જોઈએ છીએ. મિત્રો, જેના ઉદાહરણ જોઈએ તો દાટ વાળવો એટલે કે ભારે નાશ કરવો, દાટી એટલે કે ધમકી આપવી. એ સિવાય પંતુજી, ચળવળ, અટકળ, વાટાઘાટ, તાબડતોબ વગેરે મરાઠી ભાષાના શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયા છે. મિત્રો, બંગાળી સાહિત્યના પ્રભાવ હેઠળ બાબુ, શ્રીયુક્ત, બાની, અપરૂપ, રૂપસી જેવા બંગાળી શબ્દો પ્રયોજાવા લાગ્યા. ગુજરાતી ભાષામાં દક્ષિણ ભારતીય ભાષાઓના પણ શબ્દો પ્રયોજાય છે, જેમ કે તમિલ ભાષાનો એલજી યા તો ઇલાયચી યા તો એલાચી. આ સિવાય કન્નડ ભાષામાંથી જે શબ્દ ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયો છે તેનું ઉદાહરણ અહીંયા મેં મૂક્યું છે. પૈકી એ કન્નડ ભાષાનો શબ્દ છે, જેનો અર્થ પેક એટલે કે સમુદાય એવો થાય છે. આ શબ્દ ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારવામાં આવ્યો છે. મિત્રો, હિન્દી ભાષાના કયા કયા શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં કેવી રીતે આવ્યા છે તેના વિશે વાત કરીએ તો કે સ્વતંત્ર ચળવળને કારણે મરાઠી, બંગાળી ઉપરાંત હિન્દી ભાષાના શબ્દોનો વપરાશ થવો શરૂ થયો છે. મિત્રો, ફિલ્મ, ટીવી, વર્તમાનપત્ર આદિ માધ્યમોને કારણે નવા હિન્દી શબ્દોનું ભરણું હજી પણ આપણા ગુજરાતી ભાષામાં અવિરત ચાલુ રહ્યું છે. નવા હિન્દી શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં આજે પણ ઉમેરાતા રહ્યા છે. મિત્રો, તેના ઉદાહરણ આપણે જોઈએ તો ચટણી, ઉપટન, ઉલ્લુ, પેંતરો, ગલી, ગોલમાલ વગેરે હિન્દી ભાષાના શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા છે. મિત્રો, હવે આપણે વાત કરીએ નવા શબ્દોનું ઘડતર કેવી રીતે થાય છે તે, તો કે સાહિત્ય રચના, અનુવાદ વગેરે માટે જરૂર અનુભવાતા નવા શબ્દોનું પણ ઘડતર થતું આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, જેનું ઉદાહરણ જોઈએ તો અંગ્રેજી શબ્દ ડાયરી માટે બળવંતરાય ઠાકોરે દિનકી શબ્દ પ્રયોજ્યો છે, તો વળી વિજયરાજ વૈદે વાસરિકા એવો શબ્દ આપ્યો છે. સ્વાનુભવ રસિક, સર્વાનુભવ રસિક, આત્મલક્ષી, પરલક્ષી, કલ્પન, પ્રતિરૂપ વગેરે આવા નવા શબ્દો આપણને મળે છે. મિત્રો, નવી શોધખોળો થતાં તેના માટે પણ નવા શબ્દો પ્રયોજાય તે સ્વાભાવિક બાબત છે. તો નવી ટેકનોલોજીના યુગમાં આ પ્રકારના શબ્દો પણ આપણા ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયા છે અને ઉમેરાવાની પ્રક્રિયા પણ અવિરત ચાલુ જ રહી છે. જેમ કે ટેલિગ્રામ, ટેલિફોન, ટ્રેન વગેરે જેવા શબ્દો. આ ઉપરાંત એન્જિનિયરિંગ કે મેડિકલ ક્ષેત્રના વિવિધ શબ્દો ઉમેરાતા રહ્યા છે. ત્યારબાદ મિત્રો, મોબાઈલ, કમ્પ્યુટર, ઇન્ટરનેટ જેવા ક્ષેત્રના શબ્દો પણ ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાતા રહ્યા છે અને હાલમાં ગુજરાતી ભાષા શબ્દ ભંડોળમાં આવા અનેક શબ્દો આપણે જોઈ શકીએ છીએ. આ સિવાય મિત્રો, વાત કરીએ દ્વિભાષી સમાસ વિશે.
તો કે આ ઉપરાંત એક અગત્યની બાબત એ છે કે ગુજરાતી ભાષામાં આ અન્ય વિદેશી અને પરપ્રાંતીય ભાષાના એટલા શબ્દો બની ચૂક્યા છે કે બે જુદી ભાષાના શબ્દો ભેગા થઈ ગુજરાતી સમાસ બનાવે છે, કારણ કે મૂળ ભાષામાં આવા સમાસ ન હોય તે સ્વાભાવિક છે. મિત્રો, જેના ઉદાહરણ આપણે જોઈએ તો લાઠીચાર્જ શબ્દ એ હિન્દી અને અંગ્રેજી ભાષાનું મિશ્રણ થઈ ગુજરાતી શબ્દ ભંડોળમાં આ શબ્દ આપણે સ્વીકાર્યો છે. કયો શબ્દ? તો કે લાઠી ચાર્જ. મિત્રો, એવી જ રીતે કપ રકાબી, જે અંગ્રેજી વત્તા ફારસી ભાષાનો શબ્દ છે. આ સિવાય સાયકલ સવાર, તો સાયકલ એ અંગ્રેજી ભાષા અને સવાર એ ફારસી ભાષાનો શબ્દ છે. એ બંને સાથે જોડાઈ ગુજરાતી નવો સમાસ શબ્દ મળ્યો છે, સાયકલ સવાર. આ સિવાય પાટલુન ખમીસ, એટલે કે પોર્ટુગીઝ વત્તા અરબી ભાષાનું મિશ્રણ પાટલુન ખમીસ શબ્દ મળે છે. તો વળી મિત્રો, ટેબલ ખુરશી એટલે કે અંગ્રેજી અને અરબી ભાષાનો શબ્દ છે. મિત્રો, આવી રીતે પરપ્રાંતીય ભાષા અને ભારતીય અન્ય ભાષાના શબ્દો જોડાઈને નવા શબ્દો બને છે અને એ નવા શબ્દો ગુજરાતી ભાષા શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા છે અને બોલચાલમાં પણ આપણે તેનો ઉપયોગ કરી રહ્યા છીએ. મિત્રો, આ ઐતિહાસિક રીતે ગુજરાતી ભાષાનો લગભગ હજારેક વર્ષ પહેલાં થયેલો માની શકાય છે. સિદ્ધરાજ સોલંકીના સમયમાં કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યએ સાહિત્યિક અપભ્રંશ વ્યાકરણ રચ્યું હતું. મિત્રો, તે પછી 12મી સદીમાં મળતી કેટલીક સાહિત્યિક કૃતિઓમાં પણ અપભ્રંશથી જુદા પડતા કેટલાક લક્ષણોવાળી ભાષા વપરાયેલી આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ લક્ષણો ધરાવતી ભાષા ભૂમિકાને ગુજરાતીની પ્રથમ ભાષા ભૂમિકા તરીકે ઓળખવામાં આવે છે. આમ તો પ્રાકૃત કથાગ્રંથ કુવલયમાલાના લેખકે એમના ગ્રંથમાં 8મી સદીમાં કહ્યું છે કે ગુર્જરો તેમની પોતાની અપભ્રંશ બોલી બોલે છે. તેમણે મારું ગુર્જર અને લાટની બોલીઓને પણ અલગ ગણી છે. મિત્રો, ત્યારબાદ મોગલ શાસન આવતા રાજકીય સામાજિક પરિસ્થિતિમાં પરિવર્તન આવે છે. પ્રથમ ભૂમિકાના ભાષા સ્વરૂપમાંથી રાજસ્થાની જુદી પડે છે. તદુપરાંત સંસ્કૃત, ફારસી, ઉર્દુ ભાષાના પ્રભાવને કારણે ગુજરાતી ભાષામાં પરિવર્તન આવતું આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, ત્રીજી બાબત છે અંગ્રેજ પોર્ટુગીઝ શાસન સ્વાતંત્ર્યની ચળવળ વિવિધ ભાષાના સાહિત્યનો પ્રસાર, નવી શોધખોળો, અનુવાદ વગેરે પરિબળો ગુજરાતી ભાષાને ઘડતા રહ્યા છે અને પરિણામે મિત્રો ગુજરાતી ભાષાના પરિવર્તન પામીને ત્રીજા તબક્કામાં પ્રવેશે છે અને ત્યારબાદ આજે પણ ગુજરાતી ભાષામાં પરિવર્તન ચાલુ જ રહ્યું છે. તો મિત્રો, આ અલગ અલગ ત્રણ વ્યાખ્યાનમાં મેં વાત કરી ગુજરાતી ભાષાના ઉદ્ભવની પ્રથમ ભૂમિકા, બીજી ભૂમિકા અને ત્રીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણો, વ્યાકરણગત લક્ષણો અને શબ્દભંડોળગત લક્ષણોની. તો મિત્રો, આટલા અભ્યાસ બાદ તમે તમારી પ્રગતિ ચકાસો, જેના માટે હું આપને અહીંયા થોડા સવાલ આપું છું જેના આપ જવાબ તૈયાર કરશો. તેમાં પહેલો સવાલ છે મિત્રો, ગુજરાતી ભાષાના વિકાસના આધારે ગુજરાતીના શબ્દભંડોળનો પરિચય કરાવો. બીજો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાની અર્વાચીન ભૂમિકા વિશે લખો. મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાની ત્રીજી ભૂમિકા અને તેને ઘડનારા પરિબળોની ચર્ચા કરો. અને મિત્રો, ચોથો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાના શબ્દભંડોળમાં વિવિધ ભૂમિકાઓ દરમિયાન આવેલું પરિવર્તન. તો મિત્રો, હવે ફરી આપણે મળીશું ભાષા વિજ્ઞાનના કોઈ નવા મુદ્દાની વિસ્તૃત માહિતી સાથે. આપ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।